ઉચ્છદ ગામની સીમમાં આવેલ ટીપીએલ પાસે ongcની ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાંથી ચોરી કરવાનું કૌભાંડ ઝડપાયું. જંબુસર તાલુકાના ગામની સીમમાં આવેલ ટીપીએલ પાસે ongcની ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં વાલ બેસાડી ટેન્કરમાં ચોરી કરવાની કોશિશ ને ongc સિક્યુરિટી ટીમે નિષ્ફળ બનાવી સિક્યુરિટી ટીમ ત્યાં પહોંચે તે પહેલા ચોરી કરનાર ટેન્કર સહિત ચોરી કરવાના સાધનો મૂકી ફરાર થઈ ગયા હતા. જે અંગે મુખ્ય પ્રબંધક સુરક્ષા અધિકારી આશુતોષ ત્રિવેદીએ વેડચ પોલીસને જાણ કરતા વેડચ police in charge PSI V A Ahir staff સાથે ઘટના સ્થળે આવી પહોંચ્યા. ongc મુખ્ય પ્રબંધક સુરક્ષા અધિકારી આશુતોષ રામ પ્રકાશ ત્રિવેદીની વેડચ પોલીસ મથકે ફરિયાદ અનુસાર ગતરોજ રાત્રિના 2:40ના સુમારે સિક્યુરિટી સુપરવાઇઝર ઇલિયાસભાઈ ભટ્ટીનો ફોન આવેલ કે સિક્યુરિટી સ્ટાફ સાથે માસા રોડથી અણખી ખાતે આવેલ ટીપીએલ ઉપર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ઉચ્છદ ગામની સીમા ટીપીએલ પાસે દૂરથી ટોર્ચ મારતા કંઈક રેડિયમ પટ્ટી જેવું ચમકતું હોય તે નજીક જઈ જોતા ટેન્કર ઊભેલું હતું. તેની પાછળ ongc ટ્રક પાઇપલાઇન ઉપર ખાડો ખોદી વાલ બેસાડેલ અને પાઇપ ફિટ કરેલ અને પાઇપ ટેન્કરમાં નાખેલ જે તેમ જણાતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જવું હતું અને ongcની પાઇપલાઇનમાં પંચર પાડીને વાલ્વ બેસાડેલ, જેથી ongcની લાઇનમાંથી ગેરકાયદેસર રીતે ongcનું ક્રૂડ ઓઇલ ચોરી કરવા ongcની મિલકતને નુકસાન કરી પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલ પાઇપલાઇન કે જેમાં આગ લાગે તો તરત જ સળગી ઉઠે તેવી જ્વલનશીલ પાઇપલાઇનમાં ગુનાહિત કાર્ય દ્વારા ટાઈપિંગ કરીને આ વાલ્વ ફિટ કરવાનું ગુનાહિત કાવતરું રચી ક્રૂડ ઓઇલની ચોરી કરવાની કોશિશ કરી ટેન્કર અને ચોરી કરવાના મુદ્દામાલ મૂકી નાસી છૂટેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી વેડચ પોલીસ મથકે ગુનો નોંધાવતા વેડચ પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.